કેમ છો Bhavnagar? તો આજે આરીફભાઈને મોબાઈલ મળ્યો છે, કામ થઈ ગયું જો આરીફભાઈનું, પણ આપણે રાખવો નથી. એ ભાઈ આવે છે લેવા, તો વિડીયોમાં બન્યા રહેજો. એ ભાઈ હું કહે છે જોવી છે.
એને કે ભાઈ એ પાછો નથી દેવો ભાઈ ને જો ને પાછો.
હા ભાઈ, હે ભાઈ,
પાછો નથી દેવો ગયો.
હા પણ ફોન તો હું નથી દેવાનો તમને ભાઈ. હલો, ફોન આપું, મને હું આપશો?
ક્યાં ક્યાં જવું?
તમે આવો પછી ખબર પડે ને, તમે આવો તો ખરી.
ના ના, મૂકી નહીં આવે,
આ એટીએમ ની સામે.
મૂકી નહીં આવે.
હા, આપણે મોલ છે કે નહીં, ગેલેક્સી
એને આગળ
મોલ ની આગળ.
મૂકીને આવો છો? મૂકવા જાવ છો? મૂકવા જાવ મારી બેન એમ તો એમ ટુ વ્હીલર લેતો જાઓ.
હાલો, તો એ ભાઈ આવે છે.
રિક્ષા ટુ વ્હીલરમાં કાંઈ
હા ભાઈ, આ એટીએમ ની સામે તો ઉભો છું.
હા,
આવો આવો આવો, welcome. આ બાજુ આવો, તમારું લાઈવ ટેલિકાસ્ટ ચાલુ છે.
ખબર હે ઓળખતો આપણને. ફોન મિલીને પાછો
જાતો હતો ને બધા મુતળી બે પડી ગયો.
આ તો સારું છે, અમારું નજર ગઈ, નકર તો કેટલી ગાડીઓ હાલી ગઈ.
ના, એટલે પેલા ઓલા બે ફૂલવાળા છે ને, એટલે મેં કીધું કદાચ ત્યાં એને મસ્તી કરી હોય. એમાં કોકનો ફોન આવ્યો ને, એ આગળની ડીક ઓલી છે ને એમાં મૂકી દીધો. રોદો આવ્યો છે ને ત્યાં પડી ગયો.
પાછો નથી દેવા કેમ
તમે કેમ રાખો તો રાખો, ભલે રાખો તો રાખો.
અમે રાખી લઈને,
રાખી લઈએ,
બીજું શું કરશે?
પ્રેમથી રાખી લઈને,
પ્રેમથી રાખી લઈએ.
ભલે રાખો તો રાખો.
પાકું.
હા હા હા.
રાખો બીજું હું કાર આપી ગયો. હાલો, સિમ કાર્ડ હું આપી?
અમને શું આપશો હવે?
સિમ કાર્ડ નો આપીએ.
મજાક. અમારું લાઈવ શૂટિંગ ચાલુ છે, આપ આખો Bhavnagar વિડીયો જોશે. હવે તમારો ફોન તમે હાચવજો.
તમને મળ્યો મળ્યો ને એટલે Bhavnagar સ્ટાર ને મળ્યો વિડીયો તો ફોન તમારો.
હવે ફોન તમારો હાચવજો. આ તો અમારા હાથમાં આવ્યો, બીજાના હાથમાં આવે ને તો કોઈ નો આપે અત્યારે. બરાબર? હું રાહ જોતો હતો, કારે કારે ફોન આવે તો સારું.
હા.
નંબર વળી નીકળેલા હોય બે છે.
સીધા વ્યા જાવ, વાસમાં જવું.
ના ના,
આ ભાઈનો ફોન મળ્યો હતો એટલે ભાઈ લેવા આવ્યો.
એ ઉભા હતા, અમે એના બેગમાં એ ભાઈ નીકળ્યા.
ના ના, કાંઈ
તમારો આભાર.
હા,
મળી ગયો ને બસ.
હવે ધ્યાન રાખજો. આમાં અમુક છે ડોક્યુમેન્ટ ને બધું, નંબર ની બધું અઘરું હોય, ફોન ની કોઈ કિંમત નથી.
કિંમતી વસ્તુ હોય, ફોન ની કિંમત ન હોય.
સારું, હાલો આવજો.
હાલો
હા, મુતણી પાસે, ગેલેક્સી પાસે. હા, અરે આપણે વળતા નથી, મુતણી આવતી.
તમે આવું ને
હા, પેલા તો મારી ગાડી હાલી ગઈ.
હું તો નહીં એવું કરતા હતા.
હે?
તમે હું તો નહીં એવું કરતા હતા.
પેશાબ કરવા મેં વાળી.
તને કહું, સારું લીધું, તારી ગાડી આવી ડિસ્પ્લે નો કરે એમ કે ડિસ્પ્લે તોડી લેવા હતા.
ફોન તો સારો મજબૂત હતો, પણ આપણે શું કરવો ભાઈ કોઈનો ફોન?
ગાડી હાલી ગઈ, હાલી ગઈ. ગાડી હાલી ગઈ તમે. હાલે લે, હા, એટલે થઈ ગઈ.
તો આવી રીતે સેવા કરતા રહ્યો.
કામ નથી ને.
ના ના ભાઈ, આવી રીતે સેવા કરતા રહ્યો. કોકના ફોન મળે તો આપી દેજો, લોક તોડાવીને વેચતા નહીં, નકર તમારા ખોબા ઉપડી જાય. લાગુ પડે ને વધતી. બાકી આ વિડીયો એટલો શેર કરો કે જેને મળે એ બધા બધાને આપી દે. Thank you.